આ તો ટીનઈના સમાચાર લેતા હોઉં. ટીનઈ ઘર બાજુ જાઉં, હમણાં જવા નહીં તે જાતા હું. ટીનઈ શું કરી વાળું, ટીનઈના સમાચાર લેતા હોઉં. ઘણા દાડી બાજુ જીવા નહીં તે એટલે આ ટીનઈ તો ઊંઝા હે.
હા, એ ભગવાન.
ઓ ટીનઈ,
ઓ ભીખુજી, ચો મજા છે.
તું મજા?
આ એવી દાઢ બહુ ઉપડી છે. આ દાઢ જબર ઉપડી છે ભીખુજી.
લે પણ ડોક્ટર બોલાવો તો કે. હા
આ દાઢ ઉપડી છે, દાઢની કોઈક દવા બતાવો યાર.
એટલે યાર, પણ ડોક્ટર લાવવો તો કે.
એટલે આ દવાખાને જવું પડશે હવે, દવાખાને જવું પડશે.
હા,
આ દાઢ ઉપડી છે જબર.
દાઢનું કામ તો કાઠું હોય. દાઢ બધા દુખતી હોય તો દવા લેવી પડે.
આ તો પણ કેવી ઉપડી છે, આ દુખે છે.
હવે બેઠા તો બેઠા તો
આ દાઢ જબર ઉપડી છે.
જુઓ, હું પેલા બહુ દવાઓ કરી, દેશી દવા હું જાણું હું
હા હા, બરોબર.
તો તમારા માટે એક દેશી દવા બતાવો
બતાવો કોક દેશી દવા બતાવો, મને મટી જાય એવું કરો મારે. આ જબર દુખે.
યાર. હાલ મટી જાય, એક સેકન્ડની અંદર મને દુખાવો બંધ.
હા, તો તો વળી ભગવાન નહીં તમારા જેવો મને તો આ ખાવાય નહીં ખાઈ તો પોણી નહીં ઉતરતું.
હવે એ દવાથી એ ખબર હે, ધતુરાનું પોન ચાવવાનું.
હા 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 હા,
ધતુરો આવે ને એનું પોદું હું લેતા આવો તો તમે ખાઈ જો.
તો લઈ આલો.
એક મિનિટમાં તો ના મટી જાય ને તો મને કહેજો.
હા હા, લેતા હતો તો.
હો, હું લઈને આવું.
હા હા, જલ્દી લઈને આવજો હો, જલ્દી મટી જાય. આ એવી દુખે છે.
હા, હવે ધતુરો રહ્યો, આપણે લાવી દઈએ હાલ. આજ એની દવા કરી નાખું. કઈનો ગઈઓમાં આવતો ને આજ બરોબર ગઈઓમાં આવ્યો હે. આજ એનો દોયડો કરવો હે. એટલે ધતુરાથી વળી દાઢે મળતી ધતુરા ખવાય તો ગોડા થઈ ગયા. ગોડો કરી નાખો હે. લ્યો ટીને, આ તો તમારા પર જીભ બળે.
હા
હું તો તમારા સમાચાર. આ ધતુરાનું કોણ ખાઈ જો ના હાલ દાઢ્યા એક મિનિટમાં મટી જાય છે.
હા, મટી જાય. આ તો કડવું કડવું છે ને ભીખુજી.
ના યાર, કરવું તો લાગે, કડવું તો હોય.
હા, તો ખતરનાક કડવું છે.
આ કડવું લાગે, દવા ચેવી હોય, કડવી જ હોય.
હા,
કડવી હોય ને મટાડે.
પણ મટવું તો જોવે. આ તો ભીખુજી પણ કેવું થાય છે, માં એવા લવકારા લે છે ને દાઢ તો ખતરનાક. કોક બીજી દવા બતાવો કે ના કરશે તો.
આ ધતુરા પોનથી શું હોય, મટી જાય ભલભલા દાઢે મટી જઈ યાર.
આ ખતરનાક કેવી દુખે છે પણ આ તો.
આ તો તમારે હાલ મટી જશે ને દુખાવો તો થાય.
હા,
એટલે ફોન નાહી ચમ દીધું?
પણ શું કરવું, કડવું વખત છે આ તો.
દવા તો કડવી હોય યાર.
પણ આ તો બહુ કડવું છે.
હાલ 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 બે સેકન્ડમાં મટી જશે.
હા, દુઃખ મટાડવા માટે તો ગળવું પડશે ને ભીખુજી, ચાઈ નાખવું ચાવવું પડશે.
હોવે હોવે, ચાબુ પડશે.
પણ દાઢ દુખે છે એ તો ચવરાય એમ છે જ ને.
હમ તો દાઢમાં દબાઈ દો.
એવું કરું?
હોવે, ખાલી દબાઈ દો બે દોતો વચ્ચે, એટલે એનો રસ જશે ને, એટલે તમારું ઓટોમેટિક મટી જશે.
હા હા
શું કહો? હવે હું હેડું,
હા
મટી જશે, તમે ટેન્શન ના લો, કારણ કે હું બહુ બહુ દવાઓ કરીએ.
હા
તો આરામ કરો.
એ હા ભીખુજી, હા ભીખુજીએ દવા બતાવી છે, પણ હવે મટવું તો જોવે કે. હા
અલ્યા ટીનાજીને રાયડો પહેરવા લઈ જવા છે અને ડોહોત લે આવું આવું જો અલ્યા. ઓ ટીનાજી, જોડો રાયડો પહેરવા જાવ તો આપણે.
હા ભીખુજી, એટલે રમણજી, એટલે તમારો રાયડો ચોકડ પહેરવો છે વળી
હા બોલો. એટલે ખેતરમાં બોરવાળામાં
પાણી પૂંખો પરો.
કેમ આવું બોલો અલ્યા?
અલ્યા પાણી પૂંછી નાખો, રાયડો ઉજી જાય.
ના પોણી પૂંખે પણ તમારે પૂંખવા વાળા મોડે તો જોક મારે.
તમે નહીં મોણામાં?
ચમ ઊંઝાઓ પણ?
અલ્યા પેલા ભીખુજી મને તો દાડ્યો દુખે છે, શીખે ચિયા ભવની કોઈ વેરવાળી છું. હા મને તો પેલા તતુરાનો પોદળો ચવરાય કે તમારી દાઢી મટી જાહે.
અલ્યા એવા ભીખુજી કીધે દવા ના કરાય, એ કરાતા જતુરાને ફોન.
હા
મારા પાસે દેશી દવા છે, એ તમે વાપરો, તમારા છે દુખાવો તરત બંધ.
હા ચેવો?
અલ્યા તને શું જ્યાં તાન તમે તમારે ડોક્ટર પાસે જવાની જરૂર નહીં.
હા
ઓ દેશી દવા ઘેર જ છે તમારે.
તો ડોક્ટર ને મારા ફાઇલ લાવી દો.
ના ના, તમે તારો ઘેર જ છે. શેરનું દાંતણ રહ્યું ને એ બધી દવામાં કોમ આવે દોતોની.
હા
તો શેરનું દાંતણ કમર રાખો, તમારો દુખાવો મટી જાય તરત.
શેણ તો અમારે અહીં છે ઘણી એ.
અને ભીખુજી છે, ભીખુજી દવા લી તમે જે ધતુરાન ફોન તો ગોડા કઈ નાખશે.
એવું છે તો આમાં તાણ મારું અડધું મગજ કોમ નહીં હાલતું, બંધ થઈ ગયું હે.
એ ચિયા ભાવનું તમારું વેર વાળે છે રહ્યા.
અમારે પેલા ભીખુજીને મારા બેનને થોડી ભોડાકૂટ થયેલી છે, પણ બોલો છો તો છે, પણ આ તો વળી વેર વાળતા હોય. ભીખુજીએ મન તો આલ્યું તતુરાનું પદ કે ટીનાજી તમારી દાઢ બેહી જાહે, મટી જાહે.
અલ્યા જો ધતુરાન દાંતણ નહીં ફોન નહીં કરવું આપણે, શેરનું દાંતણ કરો અને જલ્દી જલ્દી વગાઈ થઈ જો અને આવી જાઓ ખેતરમાં. અને દવાખાને જતા ના હો, હું નીકળું.
હા સારું હડો, હું એ દેશી દવા કરું પરી.
હા
હું મારા ઘેર શેણી ઊભી છે એ તો.
કોગ હતો દાંતણ શેરનું.
એટલે આ રમણજી કે ક્ષેત્રમાં આવજો અને એક કોરા દાઢી ઉપરી છે પડી ગયો ને પેલી મને દેશી દવા બતાવી છે, શેણનું દાંતણ કીધું છે, લાવો આપણે શેણનું દાંતણ લઈ આવો. આ દાઢી મારી બેટી ચેવી ઉપડી છે. અને પેલા ભીખુજી વળી તતુરાના પોદડા ચવરાઈ ચવરાઈ ના દાઢી મટાડવરાય. પેલા વળી કે તમારું મગજ ફરી જાહે આખા હાથો. પણ તતુરો તો વાત સાચી છે, તતુરો તો મગજ ફરી ફેરવી ના. અલ્યા આપણે આ સ્ટેન્ડ તો છે તો ખરી, એવું હારા મોજું દાંતણ બે ત્રણ સાઈડ નાખું.
એટલે રમણજી પોદળા ચાબાન કઈ ગયા હતા કે દાંતણ ચાબાન કઈ ગયા હતા? આપણે દાંતણ ચાબા દે ને પોદળા ચાવા એના કરતા ડાયરેક્ટ મટી જાય. આ ચાય તો તો શું નહીં, પણ તોય ચાબવું તો પડશે. હવે ખાટલામાં બેઠો બેઠો જઈને સાવું, કોઈ ફેર પડી જાય તો. આ દાઢે પણ મારી બેટી ચેવી ઉપડી છે. અને આ દેશી દવા જો છે શેણનું.
કાકા શું થયું?
અલ્યા આ પેલા ભીખુજી આયા એ વળી તતુરાના પોત ચબરાયા, દાઢી દુખે છે. આ રમણજી આયા હતા, દેશી દાંતણ કે શેણનું ચાવે તો મટી જાય, પણ કોઈ મટતું નહીં.
એ એ બધા નાટક ના કરવાના, એના કઈ ડોક્ટર ને બોલાવો તો વખત થઈ જાય તમારી દાઢ.
તો તારા કને કોઈ ડોક્ટર નો કોન્ટેક્ટ હોય તો ફોન કર, મને તો નહીં રેવરાતું હવે, એવું દુખે છે. આ
ઉભા, હું ડોક્ટર ને ફોન કરું સાહેબ ને, એ હાલ આવી જાય.
બોલાય બોલાય.
હલો.
હેલો સાહેબ, મારા કાકા દાંત દુખે, તમે આવશો હાલ?
ઓ ઓવા
હા આવો તાર.
સારું,
કાકા ડોક્ટર સાહેબ આવી, તમારા દાંત વખત કરી નાખી હાલ.
હા
તો મારે કમાણી થઈ જાય તો મોઢામાં પાઇપ ગાલી જ દેવી છે.
સાહેબ આવો આવો.
હા,
હા,
હા રે કાકા,
કોણ છે દર્દી? આવ્યા છે?
ઓ દાંત દુખાય આટલા જોજો.
જોવું, ચેક કરું.
આ દાઢી તો એવી ઉપડી છે ડોક્ટર સાહેબ.
લા લા
મોઢું ફાળો. દોત બોત હળી જાય,
અલ્યા દાંત ને નહીં જોવાનું, દાઢ ને દુખે છે.
પણ મસાલા ખાઈ ખાઈને ટેન્શન ના દોત હળી જાય બધા.
હા
દાંત નીકાળવી પડશે.
એ કાઢો હે નેતા દઈએ દાંત.
ઊંઘી જો.
એટલે મારા બેટા પેલો શેર ના દાંત બતાવે ને આ ભૂંગળા લાય.
ઉઈ જો કાકા.
આ આ અલ્યા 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 નથી નથી કટાપી મારે દુખે છે.
તારા બંધો, કાઢવી પડશે દાંત,
આ આ અલ્યા અલ્યા ઓના સમજાય કે ડોક્ટર ના યાર મારે દાઢ કાઢી નાખે એમ કરે.
કાઢવી પડશે. કાઢી નાખી હોય થઈ રહ્યા હું.
હા
અમુક કરવું હોય તો દાંત તો ઘટાઈ જ પડશે કાકા, તાની વખત આવે નહીં થાય.
હા, એટલે મારે નથી કટાવી, આ તો કેવું દુખે છે.
નીકળી ગઈ સાહેબ.
હવ
કેટલા પૈસા લેવાના તમારે?
હા, ગાડી નાખી મારા બેટાની દાઢીઓ.
બસો રૂપિયા.
ફોન પે આમ કરો. આવી ગયા હો, જોઈ લો.
હા, હું જઉં છું હવે.
હા ગટુ, એ ગટુ,
હા કાકા,
અલ્યા આ તો મટતું નહીં.
કામ હું થયું?
અલ્યા દુખતી હતી આ સાઈડ ને ખેંચી ગયો છે આ સાઈડ ને. પેલો ડોક્ટર હતો કે ડૂબો હતો?
પણ હાથ તારું ભલું થાય કાકા, તને તો ખબર હતી ને કે આ સાલી દુખડ, આ સાલી ઘટાવા, આ સાલી કા ઘટાઈ નાખાય હતી.
અલ્યા પણ તું એ પેલા ડોક્ટર ના વાજે પેલો ડોક્ટર મંડ્યો તો પકડ લઈને કે હોણસો લઈને એને ખેંચવાનું સાધન લઈને તું બે હાથ પકડી ગયો ને પેલો ખેંચવા પડી ગયો. મારે તો કેવી રીતે કરીને છોડાવવું?
તો મોઢામાંથી મોય મગ ભર્યા તો બોલવું જ તું ને કે સાહેબ આ નહીં કાઢવાની, આ કાઢવાની, એમ તો કેવું તું.
અલ્યા પણ ચેમ કરીને બોલું, તું વળી કાકા બંધ થો બંધ થો, બે હાથ તું પકડી લેલો ને પેલા મશીન લઈને મંડ્યો તો ખેંચી નાખ્યું. બોલવા તો દીધો જ નહીં મને. હવે શું કરું? આ દાઢી એવી દુખે છે, આ ખેંચવાની હતી આ બાજુની ને ખેંચી નાખી આ બાજુની. તમે તો બે જણા થઈને મારું તો થઈ પી નાખી. હા
હું જો તો ભાઈ બીજો ડોક્ટર બોલે ચોકથી નવો.
હા તો પૈસા નહીં, ટીનુજી ઘેર જતા વળી કોઈ મેં પડી જાય તો. ટીનાજી, હા ટીનાજી,
હા પ્રકાશ, હા પ્રકાશ બોલ.
ક્યાં હું જાઓ?
અલ્યા દાઢી દુખે છે
વધારે દુકાન
વધારે. આ અલ્યા દુખાડે છે.
મારા બાજુ એક દેશી દવા છે, હેડો સર તમે અંગાત વાળામાં બતાવો.
ચો
દેશી દવા અંગાત આપવું પડશે,
હંગાત આપવું પડશે. દવા હોય આવે ને એવું કોક કઈ,
ઈકન જવું પડે.
પણ જ્યાં નહીં મેળ આવે એવું. આ તો મારા તો મગજ ભમે છે હવે તો
લડે તો એક ગમે મસ્ત થઈ જાય, મૂડ આવી જાય. લેડો દેશી દવા બતાવું તમે મારા અંગાત હેડો.
એવું. હા આ મત દુખે. એટલે પ્રકાશ તું તો યાર આવું કરે, પણ ઓય મારો જીવ જાય છે ને તારે હવામાં જાય છે.
એટલે મટી જાય, મારા બાજુ દવા જેવી છે. હવે તાન તમે માંગા
હા હા પ્રકાશ તું હોય ચો લઈને આવ્યો હોય કોઈ દવાખાના જેવું મન તો લાગતું નહીં.
અલા કાળો એક લોટો ભર લાય ને દારૂ નો.
કેટલા વાળા? પચાસ વાળા, ત્રીસ વાળો?
દારૂ એ દવા છે,
એટલે પક્કા દારૂ ના પીવાય મારે,
તમે પીવો ને ખાલી તમે દાંતનો દુખાવો છો હમણાં મટા
કેટલા વાળી જોવો બોલો?
મટી જાય.
મટી જાય, ખાલી પીવો.
હા તો હવે તો કંટાળ્યો તો પી નાખું આજ.
હા દેશી એ દવા જ છે, દારૂ એ દવા જ છે.
આજ તો પી નાખું, કંટાળ્યો.
કેટલા વાળી હાલો બોલો તો ખરી.
પચાવડી હાલો લો તમે પેલા મારો.
મારે પેલું
એટલે આ ભલા આદમી રીતના ના પીવાય, પેલા આમ ધાર કરવી પડે, હવે પીવો.
તો એવું છે. એટલે પણ અમે તો પીઠે જ્યાં હોય તો અમને ખબર હોય કેવી રીતે પીવાય.
હા તને પીવો તાને.
આ તો હવે પીવું. આ તો બહુ શેડા પાડે એવું છે.
હા તાને દાંત તો એમને થોડી મળશે તાન. દેશી દવા, દારૂ એ દવા, કાઢો થઈને પીવો તમે તાર.
તો કાંઠા થઈને પી દે થોડું.
જો ખાલી ફાળ્યું
આ પ્રકાશ પ્રકાશ આ તો બહુ કડક છે મારું બધું.
ફાળ્યું નીકળી ગયું ને કે ફેરા.
આ બધું ભંબા માંડ્યું છે હવે તો મારું તો.
હું કહેતો હતો પૈસા તમારે આલવા પડશે પાછા, પૈસા તમારે આલવા પડશે પાછા.
હે પૈસા પૈસા તો આલુ હે
હા, કારણ કે કાળું બાકી નહીં રાખે.
તો લ્યા પૈસાનું એક બીજું થોડું લાવી દે. હવે થોડો ફેર પડ્યો છે, હવે હવે થોડો દુખાવો મચ્યો છે.
ફેર પડ્યો ને, પડ્યો ને, લાવજો કાળું બીજું લાવ.
મને તો સારું લાગે છે હવે
હા, તો પીવો તને સારું લાગતું હોય તો. ફરક પડ્યો ને?
ફરક પડ્યો. હવે તો બધો બધો ફરક પડવા માંડ્યો એવું લાગે મને તો. કોરે મોરે ના ફરક પડ્યો હોય ને એવું લાગે.
ના હું જાય દુઃખ હું ના જાય, આખું બધું તો દૂર દારૂમાં તો.
હે હે
હા, દાડું ના તમે દાંતનો દુખાવો ના જાય,
હવે દુખાવો મટી ગયો હો પ્રકાશ.
મટી ગયો ને.
હવે તો આ ઘેર આપડે હેડો લે પકા
દોડતાને ઘેર. હા ટીનુજી,
લે પ્રકાશ હવે મટી ગયું છે હો.
આ ડોક્ટરો બાજુ દવા લેતા હતા, બધા દેશી દવા વાટતા હતા, ફરક પડતો હતો.
વાત હાચી.
આ દારૂ એ જ દવા છે.
હા લે પ્રકાશ,
હા ટીનુજી,
પણ હવે આ લાજ તો મટી ગઈ.
મટી ગઈ તો એના પર એક ગીત થઈ જાય તાની.
હા કેવું
એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ મેં કેસ.
પાયો રે મધરો દારૂડો મેં કે છે.
ગો ગો,
મને એ થોડું પ્રકાશ યાદ આ આ બધે ગીત આ તો હવે
તમારા દાઢનો દુખાવો મટી ગયો ના મટી ગયો? મટી ગયો ને? કેટલા બાજુ દવા લીધી તમે, ફરક પડ્યો કે ના પડ્યો?
ઘણા કન મટી ગયો. હાલ બધું જતું રહ્યું મારું.
બધું તો મારું બધું જતું રહ્યું દારૂમાં.
તમારું શું થયું?
મો આખો હતો મારું બહેરું જતું રહ્યું. હવે હું એકલો સિંગલ ફરું છું.
એવું છે
મારા પાસે કોઈ છે જ ના.
તો તમે મારું જતું રહે એવું ના કરાવતા, મારે રાખવાનું પાછું.
તમારે હવે દાઢ કાઢવી તો દાઢમાં દારૂમાં તો તમે બધું જતું રહે.
મારે તો દુઃખ જ મટાડવું હતું પાછું.
તાને દુઃખ તો મટી ગયું ના મટી ગયું?
મટી ગયું
તો તમે રાગે રાગે દાઢ એ દાઢનું દુખે મટી જાય અને આના રોજ પીવો ને તો બધું દુખે જતું રહે તમારું.
એવું.
અને છેલ્લે છેલ્લે બધું આખું ઘરે જતું રહે તમારું.
એટલે હા લહડતા
લડો.
તમે ગીત ગાઈ નાખો કે બીજું?
એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ ડો મેં કેસે.
મેં કે છે
એક તમે કહો થોડું.
એવું લીલી વાડી ને લીલા આંબલા,
વાહ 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 ટીનુજી, વાહ વાહ, ગો ગો.
એ લીલી રે વાડી ને લીલા આંબલા.
લીલા બલા, વાહ ટીનુજી વાહ.
હા, મારું બારસો બના. હા.